વીસ હજાર કમાણા, પેલો કે લાખ કમાણો, લાખ કમાણો એટલે કે હવે કરોડ ભેગા થાવ તો સારું. અને એમ કરતા કરતા જે કદી આપણે ધાર્યું ના હોય, કદી જિંદગીમાં ધાર્યું ના હોય એ આવીને ઊભું રહે. આપણે એનો વિચાર જ નહીં કર્યો, અને એનો વિચાર નથી કર્યો એ તરત આપવાનું આપવાનું. એટલા માટે આજે એવો ચેતવાનો યુગ છે. તમે હરેક સમાજને હરેક સમાજને લાગુ પડે વ્યસન મુક્તિ, દરેક સમાજને. તમે એમ માનતા હોય ને કે હવે બધે આ વ્યસન ફરી વળ્યું છે, અને જે વ્યસન ઉકેડામાં હતું, ઉકેડામાં પડ્યું રહેતું હતું, એ ફ્રીજમાં પડ્યું છે, બરાબર. અને પેલો જે ઘરમાં રહેતો હતો એ ઉકેડામાં પડ્યો. એ બધું આમ અવળું નથી થઈ ગયું. તો વિચાર કરો, ફરી ફરી છે બધે, કોઈ એવું નથી. તો એના માટે આવા મહાપુરુષો આપણે મહેનત કરતા હોય છે કે તમે યુવા ધન, અરે તમે આજ તમે જુઓ, કોઈ બી માણસને કોઈ બી માણસને અત્યારે આમ તમે આમ લાકડી મારી મારવાની કોશિશ ના કરો, પણ જો લાકડી મારેલી છે ને તો જઈએ જાય. અને એવો અવળો તમે એને રવાડા ચડાઈ નાખો ને પેલા, તો એની જિંદગી ભર. ખોટી વાત છે. તો હવે આપણે શું કરવું? કે બધાને સંકલ્પ કરવાનો છે. આના બધા નવ જણને જ હું કહું છું, બીજાને તો હવે શું કહો, આ પરવારી ગયા છે, શું કરી શકો? જ્યાં એને પરિણામ હોય એ પરિણામ. ખરેખર સત્ય હકીકત વાત કરું છું હું. તમે કઈક કરી શકશો. હા, હવે શું કરીએ? અને એમ તો પરિણામ એ પરિણામ રહ્યા, બધું વ્યવહાર પટાઈ રહ્યા છે. એટલે તમારે આપણે બધાને વિચાર કરવા જેવો છે, અને તમારા બધાને ભેગા રહેવાનું છે. ખાલી વડીલોને ભેગા રહી અને તમારા આશીર્વાદ પહેલા કોમ આવશે, ખરું? હા, તમારા આ બધાને ભેગા રહીને આજ નવજવાન, આજ યુવા ધન જેને કહેવામાં આવે છે, અને આજની આબાદીની અંદર યુવા ધન છે ને, હે એ અવળા માર્ગે વેડફાય છે. એના માટે હવે અમે એકલા શું કરીએ? અમે કઈ જતા રહેવાના. પણ આ વાત લક્ષ્મો આજે શિવની સાક્ષી, અને આ વાત લક્ષ્મો લેવા જેવી છે.
આજ તમે જુઓ, આજ યુવા ધન વ્યસનો કરી કરી આ બધા વાપરતું. તમે કદાચ એમ કહેતા હોય કે અમારા ઓમ નથી ઓમ નથી, હું તમને એક હકીકત વાત કરું છું અને એલાઉન્સ કરવા જ આવ્યો છું ખાસ કરી કે આ જે વ્યસન વસ્તુ છે એનાથી કમોતી આપણા યુવા ધન મરી ગયા, કમોતી. અને એવા મર્યા છે કે આપણી બેન દીકરીઓ ઓછી ઉંમરમાં બબે ત્રણ બાળકોની માં વિધવા થઈ ગઈ અને એ બાળકો અનાથ થઈ ગયા. આજ ગમે એટલું પૈસા વાળા હોય પણ એના મા બાપ ના હોય શું કરે કહો? બાળક અનાથ જેને કહેવામાં. આ આપણે બધું જોયું છે. એટલા માટે તમે એક જ એવો સંકલ્પ કરવાનો છે કે દારૂ ના પીશો. હું હમણાં આડાવડું ના તાકશો, મારે હું તાકો તો મને ખબર પડે કે આ દૂધ ચમણા થાય છે. કેમ કે પેલા એક આપણો ખેડૂત વોળ હાંકતો હતો અને વોળ હાંકતો હતો એટલે બરોબર ગરમીનો થાક લાગ્યો હતો, ઉનાળાનો સમય હતો અને હવે બસ એ આહાડ મહિનો આવવાની તૈયારી હતી, ઉનાળો પતી જાય અને આહાડ મહિનો આવે એટલે એને વાવવાનું જ હતું. એટલે શેરડી તૈયારી કરતો હતો અને એક ભાઈ અહીંયા થઈને નહેર્યો, એક મહારાજ જેવા નહેર્યા ગણો આવા મહારાજ જેવા એ કીધું કે ભાઈ તું ખેડા તો છે પણ શું વાપું છે? એટલે પેલો કે નથી કેવું, કંટાળેલો હતો. ફેર વળતે આયા મહારાજને અહીંયા આવીને પૂછ્યું કે ભાઈ આજ આજ કરે છે ભણતરને અને પરસેવો પરસેવો થઈ ગયો, કોઈ શું બાપુ છે? એટલે કે નથી કેવું. પછી પેલા બાપજી શું કે ખબર, તારે કે કોઈ નહીં નાખે હોય તો પણ ઉગશે તાર તો ખબર પડશે ને. પેલો કે શંકર ના શોખન વાવું તો તારે ઉગશે. બોલો શું કરવાનું? એટલે થોડુંક સંકલ્પ શંકરની સાક્ષીમાં થોડુંક બાબાની જરૂર છે, એટલા માટે આપણે વાત કરીશું, વાત તો બરોબર કરીશું. ભજન આપણે ખૂબ ગાયા, તમે ગમે એટલું ગવરાવો એને, બરાબર, ગમે એટલું ગવરાવો ને પેલા હા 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 કરે, અને તમે એક જ વાત યાદ રહે કે બોલતા હતા જબર, તો કે શું કહેતા હતા ખબર તો નથી, તો શું બોલતા તો એટલે કંઈક લઈને જાજો એમ. એટલે આપણા જીવનની અંદર કંઈક આપણે મનુષ્યનો અવતાર સફળ બનાવવા માટે એક મનુષ્યનો અવતાર જ મળ્યો છે, પરમાત્માને મેળવવા માટે મળ્યો છે. અને પરમાત્માને મેળવવા હોય તો ગુરુ સિવાય કોઈ મેળવી શકે એમ નથી. હું કહું, મારે ગુરુ નહીં થવાનો એવું ના માનતા, પણ કોક ના ના પડે એવું બધું આમ ઘણું સંભાળવું પડે બાપજી. આ પૂછો વાળા, આ વિરમદાસને પૂછો કેવું સંભાળવું પડે કહો. અને એમ પછી શું થાય ખબર? બાજુ બાજુ પ્રતિજ્ઞા લઈ લે, અને પછી મહારાજ ગમે ત્યારે આવે ને તો નમસ્કાર કરવા ના આવે તો શું કરવાના કે આલી નહીં શું કરવાના કહો? એટલે એમાં હજુ શરમ આવે તો શેની ભક્તિ થાય એવી છે કહો? થાય તો આ તો જેને જેના જેના ધાડ ઉપર શીશ ના હોય એનું કોમ છે ભક્તિ કરવી એટલે. હા, ના નથી. હા, તારે આજ તમે જો જનક રાજાને સપનું આવ્યું અને સપનું આવ્યું ને એટલે એને સપનામાં ભીખ માગી. એટલે ભીખ માગી એટલે હવારમાં ઉઠ્યો, ઉઠીને વિચાર કર્યો કે મારો આલો હું રાજા છું, હું રાજા છું અને મને આવું સપનું ચમ આવ્યું? આવું તો આવું જ ના જોવે. હા, કે મને આવું ચમ સપનું આવ્યું એમ. એટલે ઓને હવારમાં ભક્ત મંડળને ભેગા કરીને પૂછ્યું કે તમે મને જવાબ આપો કે હું રાજા છું ભિખારી? એટલે કોઈ જવાબ ના આલી કે એટલે પેલા ઘંટીએ દળવા બેહારે બધા ભક્તને. એટલે ભક્તો ઓછા થઈ ગયા પછી કે મારો દળવાનો વારો આવશે. બરાબર. હવે એમ કરતા કરતા અષ્ટમંકા મુનિ અહીંયા જ્યાં આ બધું શું છે કે બધા ચમ પૂરા પરા છે કે આ.